સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર પોલીસે 31stની ઉજવણીને શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવા પોલીસે તૈયારી કરી લીધી છે. નવરાત્રીમાં ભાયલી ગેંગરેપ બાદ 31stની ઉજવણી કે તે પહેલા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વડોદરા પોલીસ એલર્ટ થઈ ગઈ છે અને શહેરની અવાવરૂ જગ્યાઓએ રાત્રિના સમયે ચેકિંગ શરૂ કર્યું છે. ગત રાત્રે શહેરના નવલખી ગ્રાઉન્ડમાં રાવપુરા પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું અને વાહનો પણ ચેક કર્યા હતા. આ ઉપરાંત police drugs testing kit, breath એનાલાઇઝરથી સજ્જ થઈને પોલીસ તપાસ કરી રહી છે. ઝોન 2 અને રાવપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે નવલખી ગ્રાઉન્ડમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું તેમજ વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. વડોદરા પોલીસ કમિશનર નરસિમ્હા કુમારે કહ્યું કે 31stના અનુસંધાને અઠવાડિયાથી પૂર્વ તૈયારી કરી દેવાઈ છે. શહેરના મુખ્ય એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટે ચેકપોસ્ટને સતર્ક કરાઈ છે. સાથે નામિયા બુટલેગર, ગેમ્બલર સહિત પેડલર પર કાર્યવાહી કરાઈ છે. પોલીસ ટીમોની રચના કરી સંવેદનશીલ સહિતના વિસ્તાર, બાગ બગીચા, જાહેર સ્થળોની સુરક્ષાને ધ્યાને લઈ પોલીસની હાજરી વધારી છે. જ્યારે પોલીસ સ્ટેશન અને ઝોનલ કક્ષાએ હોટેલો અને કાર્યક્રમ યોજનાર લોકો સાથે બેઠકો કરી તેમને સુરક્ષા અંગેની જાણકારી આપી છે. હોટલ, ગેસ્ટ હાઉસમાં આવતા મુલાકાતી માટે પથિક સોફ્ટવેરનો ઉપયોગ કરવા સૂચના આપી છે. મહિલા અને બાળ સુરક્ષા અંગે ખાસ સુરક્ષાનું ધ્યાન રાખવા આગ્રહ કર્યો છે. રેવ પાર્ટી ન થાય તે માટે પણ પોલીસને સૂચના આપી છે. રવિવારે પોલીસ કમિશનરે તમામ ઝોનની પોલીસ એકત્ર કરીને વિશેષ સૂચના આપી હતી. ડ્રગ્સ સાથે પકડાયેલ તેમજ ડ્રગ્સનું સેવન કરનાર સામે પોલીસ કાર્યવાહી કરી રહી છે. રવિવારથી જ એનડીપીએસ ડિટેક્શન કિટથી શંકાસ્પદોની તપાસ કરી કાર્યવાહી શરૂ કરાઈ છે. ડ્રગ્સનું સેવન કર્યું હશે તો સ્થળ પર જ કીટ મારફતે જાણી શકાશે. આ સાથે જ બ્રેથ એનાલાઇઝર પણ તપાસ કરવામાં આવી રહી છે. વડોદરા શહેરના છેવાડે આવેલા ભાયલી ગામ પર નવરાત્રી દરમિયાન થયેલ ગેંગરેપ બાદ 31stની ઉજવણી કે તે પહેલા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વડોદરા પોલીસ એલર્ટ થઈ ગઈ છે અને વડોદરા શહેરની અવાવરૂ જગ્યાઓએ રાત્રિના સમયે ચેકિંગ શરૂ કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટર નઝીર શેખ સાથે આરિફ સૈયદ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.